Revenue તલાટીમાં પૂછાયેલો પ્રશ્નનું સોલ્યુશન જોઈએ. કાર્ય અને સમયનો દાખલો છે. તો પરેશ એક કામ 5 દિવસમાં અને નિલેશ તે જ કામ 10 દિવસમાં પૂરું કરે છે. જો બંને સાથે તે કામ કરે તો કામ કેટલા દિવસમાં પૂરું થશે? આ દાખલો છે. તો ગણીએ. સૂત્ર બરાબર એક્સ ગુણ્યા વાય અને એક્સ વત્તા વાય. ઓકે, તો એક્સ બરાબર 10 થશે અને વાય બરાબર 5. તો 10 ગુણ્યા 5ના છેદમાં 10 વત્તા 5. 10ને અને 5ને બેઠું રાખીએ, નીચે છેદમાં છે તેને 15 થશે, સરવાળો 15 બરાબર 10 ગુણ્યા 5ના છેદમાં 3 ગુણ્યા 5. તો 5 5 કેન્સલ, તો 10ના છેદમાં 3, જે આપણો જવાબ થાય છે. Okay, thank you.